કચ્છના આર્થિક કેપિટલ ગાંધીધામને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વિકાસની મોટી ભેટ આપવામાં આવી છે. નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનેલા ગાંધીધામમાં પ્રથમવાર પધારેલા મુખ્યમંત્રીએ રૂપિયા એકસો છોતેર કરોડના છાસઠ વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. આ અવસરે ઓસ્લો સર્કલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુનઃસ્થાપિત પ્રતિમાનું અનાવરણ અને નવનિર્મિત ફ્લાયઓવરનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ તરીકે નામકરણ કરવામાં આવ્યું હતું. આ વિકાસ કામોમાં model fire station, smart library, Gopalpuri ગેટથી સર્વોદય ક્રિકેટ ગ્રાઉન્ડ સુધીનો આઇકોનિક ગૌરવ પથ તેમજ રોડ, રસ્તા, ગટર, પાણી સહિતની પાયાની સુવિધાઓનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીના વિઝન મુજબ ગાંધીધામને વિકાસની નવી ઊંચાઈઓ સર કરાવવાની રાજ્ય સરકારની નેમ છે.
આજે ગાંધીધામ મધ્યે ખૂબ જ ગૌરવની ક્ષણ હતી. આપણા ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે ગાંધીધામ કોર્પોરેશનના એકસો છોતેર કરોડના વિકાસ કાર્યોનું એમના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને સાથે આપણા ઓસ્લો સર્કલ પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલનું પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આજે દરેક સમાજ, દરેક સંસ્થાઓ સાથે મળીને માન્ય મુખ્યમંત્રીશ્રીના અભિવાદનમાં સાથે જોડાયા ને સરકાર દ્વારા મળેલી અમૂલ્ય ભેટ, એકસો છોતેર કરોડના વિકાસ કામોની ભેટ, આવનારા સમયમાં આ કાર્યો જ્યારે ગાંધીધામની ભૂમિ પર ધરાતલો થશે એટલે નગરજનોને અને લોકોને પણ એનો ઉપયોગ થશે અને આ ગાંધીધામની વિકાસની ગાથા એ અવિરતપણે આગળ વધતી રહેશે. હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એમના થકી ગાંધીધામને કોર્પોરેશનની ભેટ મળી છે અને કોર્પોરેશનનો આ પ્રથમ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં માન્ય મુખ્યમંત્રી શ્રી પધારતા સમગ્ર ગાંધીધામવાસીઓમાં અનેરો આનંદ છે.